ઉદયભાઈ અરે માર્કેટમાં બેંકે આવતા રહ્યા, હાંજે પાછા સોસાયટીમાં આખ્યાન હતું એટલે આખ્યાન જોવા આવતા રહ્યા. તો કેમ છો બધા મિત્રો, મજામાં દેશો? આપણા નવા મિની વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. બપોરે જમી કાઢીને આવતા રહ્યા મોટી દુકાને બે. આપણા કાકાનો છોકરો કે મને એકેડમીએ મૂકી જા ક્રિકેટની. પછી તો ગાડી કાઢી નીકળી ગયા આપણા કાકાના છોકરાને એકેડમીએ મૂકવા. આવી ગયા એકેડમીએ મૂકવા. પછી તો એ તાળો ખોલીને અંદર વહી એકેડમીએ ઉતરીને ગાડી કાઢી નીકળી ગયા ઘર બાજુ. પછી તો હાર્દિકભાઈના ઘરે આવ્યા. અહીંયા તો બધા આપણા ભાઈબંધ રાહ જોતા હતા. પછી તો બધાનો વ્લોગ ઉતારી ઉદયભાઈ આપણને લેવા આવ્યા, એને કંઈક ગામમાં કામ લાગે. પછી તો ગાડી કાઢી નીકળી ગયા અમે બે ભાઈઓ ગામમાં આવતા રહ્યા. પેલા તો બેંકે બેંકનું કામ પતાવવા અંદર આવીને પછી તો બેંકનું કામ પતાવી નાખ્યું. બેંકનું બધું કામ પતી ગયું, ગાડી કાઢી નીકળી ગયા હું ને ઉદયભાઈ પાછા ઘર બાજુ.
ઘરે આવ્યો તો આપણો ભાઈબંધ પૌ આવ્યો હો. પૌલો ને ઓમલો બે ખરખા કા.
આપણી સોસાયટીમાં 24 કલાકનું આખ્યાન છે. પછી તો રામા મંડળ આવી ગયું ને તોરણિયા વધારી નાખ્યા, ડીજે થી બધા ડિસ્કો કરી નાખ્યો ને હવે બધા ભાઈબંધ જોતા હતા ને ગુલાલ ઉડાડ્યો.
અમારે આ પવને પકડીને ટકો ગુલાબી ગુલાબી કરી નાખ્યો. કેવો લાગે છે ટકો?
હળવે હળવે હાંજ પડવા જતી. પછી તો હાંજે પાછા દુકાને બેહવા આવતા. હાંજે પાછા બધા ભાઈબંધ ભેગા થઈ ગયા, અમારે આખ્યાન જોવા જવાનું હતું. પછી તો બધા ભાઈબંધ હાલી નીકળી ગયા આખ્યાન જોવા. આવતે રહ્યા અમે બધા ભાઈબંધ અમારી સોસાયટીમાં 24 કલાકનું આખ્યાન છે, અહીંયા આખ્યાન જોવા. અહીંયા તો આપણા નિહાળના બધા ભાઈબંધ ભેગા થઈ ગયા. અહીંયા તો ડાબલો આવી ગયો. આપણા ભૂરાભાઈ કોમેડી વાળા આવ્યા હતા. આપણા ભૂરાભાઈ કોમેડી કરાવી જો.
મારનારી નતું બાપુ, વાગે છે મને. શું કરું? તો બેસી જાઉં છું. તો ક્યાંથી કરું?